આ તુવેર છે વર્જિનની,
વર્જિન તુવેર, બરાબર. કેટલા વીઘાનું વાવેતર છે ટોટલ?
વીસેક વીઘાનું વાવેતર છે.
વીસ વીઘાનું વાવેતર. કયા મહિનામાં તમે વાવી છે?
મેં આ તુવેર છઠ્ઠા મહિનામાં વાવી છે.
બરાબર. કેવી લાગી વેરાયટી તમને?
વેરાયટી એકદમ સુપર.
હમ શું ખાસિયત તમને બીજી અધર વેરાયટી કરતા શું ખાસિયત લાગી આમાં તમને?
આની શીંગ ભરાવદાર અને મોટી છ દાણાવાળી થાય છે.
છ દાણાની સિંગ થાય છે, બરાબર. તમે બીજા ફાર્મરને શું કહેશો કે વેરાયટી વિશે?
ના, વાવવું હોય તો વર્જિન જ વવાય.
બરાબર. તમે જોઈ શકો છો, એક એક છોડ પર મિનિમમ સૌથી વધારે સિંગો છે. આ એક જ પ્લાન્ટ છે ખાલી આટલો, બધામાં તમે જોઈ શકો છો ફૂલ સિંગ છે અને એક સિંગની લંબાઈ, એક એક સિંગમાં મિનિમમ પાંચથી છ દાણા છે. આમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ દાણા છે, બરાબર. અને એવું નથી કે એક જ પ્લાન્ટ પર, દરેક પ્લાન્ટ પર આ રીતના બધું જ બધી જ જગ્યાએ સેમ સિંગ છે, બધી જ જગ્યાએ તમે જોઈ શકો છો, બરાબર. તો તમને સેટિસ્ફાઈડ છો? વર્જિન બરાબર લાગી છે?
હા, વર્જિન જ વવાય.
આવતા વર્ષે ફરી વાવેતર કરશો અને બીજાને ભલામણ કરશો?
હા હા હા, ચોક્કસ.
ઓકે, આભાર તમારો સમય આપવા બદલ.